નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો તમે રોજે રોજ જાણી શકો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની. તો આજે તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમે આપણા યુટ્યુબ ચેનલમાં તમને વીડિયો જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા આપણે ડીસા માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ ત્રણ હજાર છસો છત્રીસથી ચાર હજાર એકસો એકસઠ રૂપિયા, રાયડો નવસોથી એક હજાર ઓગણત્રીસ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો પચીસથી અગિયારસો ચોપન રૂપિયા, રચકા બાજરી પાંચસોથી પાંચસો રૂપિયા, સુવા એક હજારથી બારસો રૂપિયા, તમાકુ સત્તરસોથી ત્રણ હજાર એક રૂપિયો, રાજગરો બારસોથી તેરસો સાઠ રૂપિયા. બાજરીના બજાર ભાવ ચારસો સાઠથી પાંચસો સત્યાવીસ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો એકાવનથી છસો ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ આપણે અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો તમને અમારા યુટ્યુબ ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે.